હું આશાબેન કાતરનો ભાઈ, જે ટીઆરબી ગેમ ઝોનની અંદર મેં મારી બેન ગુમાવી, એનો આજ એક એક મહિનો થઈ ગયો, પણ આ સરકાર જવાબ દેવા માટે તૈયાર નથી. અને જ્યારે એક એક મહિનો થઈ ગયો અને અમારે રોડ ઉપર ઉતરવું પડે, અમારે આંદોલન ત્રણ ત્રણ દિવસના કરવા પડે, અમારે આ તાપની અંદર પત્રિકા વેચવી પડે, તોય અમને આ સરકાર કોઈ ન્યાય દેવા માટે તૈયાર નથી. કે કોઈ ધારાસભ્ય કે કોઈ સાંસદ સભ્ય અમને પૂછવા નથી આવ્યું કે તમારા શું હાલચાલ છે અને તમે શું કરો છો અને તમારા શું પ્રશ્ન છે, અમે આ સરકારની અંદર મૂકી તો ન્યાય મળે. આવું કોઈ ન્યાય દેવા માટે તૈયાર જ નથી. જ્યારે એક પ્રશ્ન જે સાંસદની અંદર રાહુલ ગાંધીએ ઉપાડ્યો તો એના માટે આ જે ભાજપ સરકાર અને ભાજપના જે કોર્પોરેટરોને જે ધારાસભ્યો રોડ ઉપર આવી ગયા એનો વિરોધ કરવા માટે, તો જ્યારે 27 27 નિર્દોષોના જ્યારે અગ્નિકાંડની અંદર મોત થયા ત્યારે ક્યાં ગઈ હતી ભાજપ સરકાર? ક્યાં ગયા હતા ભાજપના સાંસદ સભ્યો? ક્યાં ગયા હતા વિધાનસભાના સભ્યો? અને ક્યાં ગયા હતા એના સભ્યો? તો જે અત્યારે એક પ્રશ્નની અંદર તમે રોડ ઉપર આવી ગયા, તો જ્યારે અગ્નિકાંડ થયો ત્યારે તમે રોડ ઉપર આવ્યા હોત તો આ લગભગ આ ન્યાય મળી રહેત. પણ આ ફક્ત ને ફક્ત ભાજપ એક હિન્દુ મુસ્લિમના નામ ઉપર રાજકારણ કરે છે અને લોકોને ભ્રમિત કરે છે. થોડાક સમય પહેલાં અમારે rahul gandhi જોડે વિડીયો કોન્ફરન્સમાં વાત થઈ ત્યારે rahul gandhi એમ કીધું કે આ મુદ્દાને હું લોકસભાની અંદર ઉઠાવીશ અને તમને ન્યાય અપાવીશ. ત્યારે rahul gandhi એમ કીધું કે સંપૂર્ણ કોંગ્રેસ તમારી સાથે છે અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ તમારી સાથે રહેશે. અને હું થોડાક સમય પછી જ્યારે હું ગુજરાત આવીશ ત્યારે બધા પીડિત પરિવારોને મળીશ અને પીડિત પરિવારોનો શું પ્રશ્ન છે આ હું લોકસભાની અંદર ઉઠાવીશ અને તમને ન્યાય અપાવી. અમને સંપૂર્ણપણે ભરોસો છે કે આ rahul gandhi લોકસભાની અંદર આ મોટો મુદ્દો ઉઠાવશે અને અમને ન્યાય અપાવશે.
હું તુષાર ગોરેચા, જયંત અનિલ ગોરેચાનો ભાઈ મોટો, જે ટીઆરપી ગેમ ઝોનમાં અંદર આવી ગયો છે. આ બનાવ બન્યો એને એક મહિના ઉપરનો ટાઈમ થઈ ગયો, હજી સુધીમાં ક્યાંય ન્યાય મળે એવું લાગતું નથી. અત્યાર સુધીમાં આટલા ટાઈમમાં ભાજપના કોઈ પણ નેતા, કોર્પોરેટરથી માંડીને સાંસદ લગીમાં કોઈ પણ હજી સુધીમાં અમારી પાસે આશ્વાસન દેવા કે તમારે શું કાંઈ કામ છે અમારા જેવું એ બાબતે કોઈ આવ્યું નથી હજી સુધીમાં. અને આ વસ્તુ હાટું અમારે ત્રણ ત્રણ દિવસના ઉપવાસ કરવા પડે, રોડ ઉપર પત્રિકા ખરાબ ઉપર અમારે દેવા નીકળવી પડે, તોય છતાં એવું લાગે છે કે આમાં ન્યાય મળવામાં થોડીક અઘરું પડે એવું. અત્યાર લગીમાં કોઈ એવું વસ્તુ લાગતું નથી. જ્યારે rahul gandhi એને વિડીયો કોલમાં વાત કરી ત્યારે rahul gandhiએ અમને આશ્વાસન આપ્યું હતું અને કીધું કે જ્યારે હું ગુજરાતમાં આવીશ ત્યારે હું તમને રૂબરૂ મળીશ. એ જ આ આવતીકાલે એ અમદાવાદમાં આવવાના છે, કાલે એને રૂબરૂ મળીને ચર્ચા કરશે. અને rahul gandhiએ બાંયધરી આપી છે કે લોકસભામાં હું આ મુદ્દો ઉપાડીશ અને ન્યાય અપાવીશ.